જે દોડના લેબડાની મારી કાળા મેઘાની નિશોની ઓળખ રાખનારી દેવી આવો મારે હબલની એ દેવી ખમા.
જીઓ જીઓ.
માં
એ સભાવાળું ગોહિલ મજા એવું મારા દીપોના ભગવાન કહે છે દરબારો. વિજય ભુવા કે અમારા કનુભાઈ સુરેશ રંજિયા
ખમા
અનભા મજા એવું મારા દીપોના ભગવાન કહે છે.
માડી
મારા ખોડિયારના મારા સિકોતરના ભગવાન કહી રહેશે તારું દેરાહારું હોનાનું. રવિ નીતિન ભેરસી સુરેશ ભુવા કોંજીભાઈ
માં
વિજય સુનીલ ગોમે ગોમાના મહેમાનો સભાવાળું દરબાર ઠાકોર પટેલ વણિયા બોમણ રબારી ભરવાડ મારી અઢારે આલમને મજા. એ કે અમરભાઈ ખમા તમને ખોડિયારના ભગવાન ખમા કે છે મારી હવા હો બાવોની દેવીનો પ્રભુ ખમા કર્યો છે.
વિજય કેવું છે ગમણા મલગની દેવી ભરપૂર ભાલમાં પાવળિયા ધૂળી.
ઓ બાપો
સુરેશ ગોવિંદ ખમા તમને રાજ મારા દેવીના ભગવાનના જગલમાં આ અવસરના લેર મારો રોમ વિજય ભુવા ભગવાન ખમા કે છે.
મામા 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 મામા
કે કનુભાઈ ભાવ કરે ડેરાહરન મ્યાશોન મારો રોમ હવનું બદરખાના મોનવીઓ ભગવાન પરમોણ રાખશે.
મારા હીરભાઈનો કાતેલો વિજય ભુવા બોધોલો.
એ ભાઈ ભાઈ જોવા બેહવા કોવાના ટોપો ભરાવા આવ્યું હશે.
મા
ગોહિલ મારો ભગવાન ખમા કહેશે, મારા ખોડિયારના રોમ ખમા કહેશે. કિશનભાઈ ખાધું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં, એવું મારા દીપોના પ્રભુ કહેશે. સભાવાળો ગમે ગોમાના મહેમાનો 5 વરના 12થી મોડી 100 વરનું માણસ કદાચ મારી સભામાં બેઠ્યું હશે તો મારા દીપોના ભગવાન એવું કહેશે, મારા ખોડિયાલ સિકોતરના ભગવાન એવું કહેશે, મારા ભૈરવના મારા જોગીના રોમે એવું કહેશે
મા
કે જીવનમાં કોદાળો દરબાર તારો બાપડો બચારો બનવાની વેળા મારી ખોડિયાલ નહીં આબા દે. હા સભાવાળું ભાવ કરીને કદાચ હમી હોતથી કોઈ હગા વાલું, કોઈ વાલા વાલેશ્રી, કોઈ બે વંશની શરમે ખેંચાઈ તણમાં આવ્યું હશે. કોઈ કદાચ આ હુરાપુરાના હંગા 500 હજારે માણસ કદાચ ખેંચાઈને આવ્યું હશે. સભાવાળું એનું પ્રમાણ મારા દેવના ભગવાન રાખશે એવું હંથોના દેવની માતા કુસુ મારા દીપોના ભગવાન કહેશે. ભુવાજી સભાવાળું દોનભા મારા રોમ એવું કહેશે કે કદાચ
મા
ધૂણી ધણીએ વાત કરી કે ગરીબીમાંથી નીકળી જેને કટકો રોટલો અને પોણી ભાળ્યું છે એને શું કહેવાય ઝૂંપડું ગરીબી ભૂખ શું કહેવાય, એની તરહ શું કહેવાય, એને એની કિંમત છે. અને કદાચ તમારા ભાવથી એ માણસો નમ્યા હશે, કોઈ સેવક આવ્યું હશે, કોઈ બહગવથી આવ્યું છે, કોઈ પોંછગવથી આવ્યું છે, એનું પ્રમાણ આ દાદો રાખશે, મારી ખોડિયાલ રાખશે, હું મારા દીપોના ભગવાન.
મા ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં.
એ સભાવાળું, મારા મુગા મહેમાનો, મારી દીકરી દીકરાને મજા. ધનભા, ગેમરભાઈ, વિજયભાઈ, સભાવાળું, આ મેળો કદાચ હું ભેડો થયો હશે.
મામા
ખોડિયાલનો ઉતર તમે નમ્યા છો, ખોડિયાલે તમને તેડાયા છે, બોલાયા છે, તમે આયા છો. કારતકના માક્ષર મહિનો જતો રહે, મોનવીની દિવાળી જાય, દેવની દિવાળી જતી રહે. સભાવાળું, આ કાળી ચૌદસ ને આવતી કાળી ચૌદસ બે જતી રહે, માક્ષર મહિનો જાય. અનુ ગંગા ખટણની માતા કદાચ ધૂણતી હશે. આ એ ગંગાની પુણ્ય હશે અને હું ધૂણનારે કદાચ ગંગાનું દેરું બોલતી હશે, મારા દીપોના ભગવાન કહેતા હશે. સભાવાળું, તો આ બાલમાં દુનિયા જગત નમ અને તમને ગમ, દુનિયા જગત નમન તમને ગમ. સભાવાળું, માણસને એક જ વાર દિવાળી આવે, પણ જેના ઘેર આવું દેવનું દેરું હોય એના ઘેર 365 દાડા દિવાળી.
હારે મારવાલા જેણા મોતી માર જીવ રે.
શિખરે મહાનાઓ મોને મારા વાલા, મોને મારા વાલા, એના મોતીમાં ખોડિયાર અરે દીપો
મારવાલા
સભાવાળું જો મારા વિક્રમસિંહના ઓગણીની ઉંમરે મારા હુરપુરાનો એવો જગન થશે, એવો અવસર થશે, તો દુનિયા જોતી રહેશે એવું મારા દીપોના ભગવાન. જગત નમશે, જગત જમશે જગત નમશે અને જમશે.
બાપુ,
આ 14 પરગણાના મારા પુણેના ભગવાન એવું કહેશે, હું હંથોના રબારની માતા એવું કહેશું, મારા દીપોના પ્રભુ એવું કહેશે. આ હાદકી અને હાદપણ અને મારા પણ ભોળપણ, એમાં ભગવાને કદાચ તમારી આબાદી લાજ મારા રોમે રાશી હશે તો મારો વાઢવ્યો શંકર એવું કહેશે, મારો શિવજીના ભગવાન એવું કહેશે, સુરેશભાઈ સભાઓ, જો મારો ભગવાન તમારી આબાદી લાજ મારો પ્રભુ રાખશે, આના દીવાની દિવેટ હાજર રહે, આવો નાવો મેળો પરંપરા પેઢીએ રહે એવું મારા દીપોના ભગવાન કહેશે. સભાવાળું
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत।
नजर ना आए, देखूं नारी मूरत।